ભરૂચ જિલ્લાના 8 પોલીસ સ્ટેશનને PI તરીકે અપગ્રેડ કરાયા છે. 8 PI, 10 PSIની નિમણૂક કરવામાં આવશે. ગુજરાત રાજ્યમાં પોલીસ વિભાગની ખાલી જગ્યાની પૂર્તિ માટે તાજેતરમાં વિવિધ સંવર્ગની કુલ 874 નવી જગ્યા ભરવામાં આવી છે. ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ માટે 7 પીઆઈની જગ્યા ફાળવવામાં આવી છે, જેની સાથે સાથે પાનોલી, રાજપારડી, ઉમલ્લા, આમોદ, નબીપુર, વેડચ તેમજ વાગરા તથા નેત્રંગ પોલીસ સ્ટેશનોને પીઆઈના સ્ટેશન તરીકે અપગ્રેડ કરવામાં આવશે. આ ઉપરાંત 6 બિન હથિયારી આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટરની ફાળવણી કરાતા તેઓ ટંકારી, કોરા, મોટવાડ, પાણેથા, ધાડોલી અને અંદાડા આઉટપોસ્ટનો ચાર્જ સંભાળશે. આ ઉપરાંત 10 પીએસઆઈની ફાળવણી કરાતા તેમાંથી એક પીએસઆઈને નેત્રંગ પોલીસ સ્ટેશનની થવા આઉટપોસ્ટ પોલીસ સ્ટેશન ખાતે ચાર્જ સંભાળશે, જેને લઈ આગામી દિવસોમાં નેત્રંગ પોલીસ સ્ટેશન ખાતે એક પોલીસ ઇન્સ્પેક્ટર, 2 પોલીસ સબ ઇન્સ્પેક્ટર 78 ગામનો કાર્યભાર સંભાળશે. 27 જુલાઈને સાંજે 5 કલાકે ભરૂચ પોલીસ દ્વારા આ માહિતી આપવામાં આવી હતી.